શ્રી ઘાટવડ કન્યા પ્રાથમિક શાળામાં વાર્ષિક ઉત્સવ ઉડાન બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શ્રી ઘાટવડ કન્યા પ્રાથમિક શાળામાં તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ વાર્ષિક ઉત્સવ ઉડાન બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ વાર્ષિક ઉત્સવ ઉડાન બે હજાર પચીસમાં શાળાની કુલ ત્રણસો ત્રેવીસ વિદ્યાર્થીનીઓમાંથી એકસો પંચોતેર વિદ્યાર્થીનીઓ દ્વારા કુલ અગિયાર કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ વાર્ષિક ઉત્સવના ઉદ્ઘાટક શ્રી રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમના મહંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર મુક્તાનંદ બાપુ, અધ્યક્ષ કોડીનાર નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી શિવાભાઈ સોલંકી તેમજ કોડીનાર બીઆરસી કોઓર્ડિનેટર શ્રી વજુભાઈ જાદવ, એસટીએટી આચાર્ય સંઘના પ્રમુખ શ્રી વિરલસિંહ ડોડિયા, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી રણજીતસિંહ ગોહિલ, ચિરાગભાઈ મોરી, આઈડી વિભાગમાંથી રમેશભાઈ કાટવડ, ગામના સરપંચ પ્રતિનિધિ રફીકભાઈ મહેતર, ઉપસરપંચ નટવરસિંહ મકવાણા, ભરતનાપુ ઝાલા, અરવિંદભાઈ વિઠલાણી, પત્રકાર સબીરભાઈ સેલુત, એસએમસીના અધ્યક્ષ રાજેશભાઈ ભૂપતાણી, અન્ય સભ્યશ્રી, ગામના અગ્રણીઓ અને વાલીઓની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ વાર્ષિક ઉત્સવ ઉડાન બે હજાર પચીસનું આયોજન શાળા આચાર્ય શ્રી અશોકભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીનીઓની વિવિધ કાર્યક્રમની તૈયારી શાળાની શિક્ષિકા બહેનો પારુલબેન સરકત, મનીષાબેન વાઘેલા, ધર્મિષ્ઠાબેન બારડ, કવિતાબેન વાડા તેમજ સ્ટેજને લગતી કામગીરી શાળાના શિક્ષક મનુભાઈ વાઢેર, વિપુલભાઈ દીક્ષિત, પ્રકાશભાઈ વાઘેલા, ગોવિંદભાઈ સોલંકી દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમને અંતે આભાર વિધિ શાળાના શિક્ષક શ્રી જીતુભાઈ સોલંકી દ્વારા કરવામાં આવી હતી. આ વાર્ષિક ઉત્સવ ઉડાન બે હજાર પચીસ ખૂબ સફળ રહ્યો હતો. The mirror news, Ghatwad.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.